જેતપુર ડિવિઝનમાં થર્ટી ફર્સ્ટને લઈ પોલીસનું સઘન checking. Jetpur division Virpur police station, Jetpur city police station, Jetpur તાલુકા પોલીસ તેમજ જેતપુર ઉદ્યોગનગર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું. વીરપુરમાં પીઠડિયા ટોલ પ્લાઝાએ જેતપુર તત્કાલ ચોકડી, જેતલસર ચોકડી અને સરદાર ચોકમાં ડીવાયએસપી રોહિત ડોરિયા તેમજ ચારેય પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના સ્ટાફે સઘન ચેકિંગ હાથ ધર્યું. જેતપુરમાં પ્રવેશતા વાહનોનું કડક ચેકિંગ હાથ ધરાયું. વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા ચેકિંગ કરાયું. દારૂ પી વાહન ચલાવનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. કડક ચેકિંગને લઈ દારૂના પ્યાસીઓમાં ફફડાટ ફેલાયો છે. જેતપુર ડિવિઝનમાં આવતા જેતપુર સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ એડી પરમાર, જેતપુર તાલુકા પીઆઈ અજયસિંહ હેરભા અ, સહિત જેતપુર ઉદ્યોગનગર PI M N Rathod, Thakor, Virpur PI SG Rathod સતત સઘન ચેકિંગ હાથ ધર્યું છે. Bureau report, Hemant Shekhwa, Jetpur.